નમસ્કાર મિત્રો, ગુજરાત તરફ એક મોટી આફત આવી રહી છે, જેને કારણે ગુજરાતના દરિયા કિનારેના જિલ્લાઓમાં અતિભારે વરસાદ આવી શકે છે તથા ગુજરાત તરફ આવી રહેલા આ વાવાઝોડાને શક્તિ વાવાઝોડું નામ પણ આપવામાં આવી રહ્યું છે. તો આજના આ વિડીયોમાં આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરીશું, તો મિત્રો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આગામી 3 કલાક માટે 6 જિલ્લામાં ભારે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના છોટા ઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં વરસાદ પડી શકે છે. એટલું જ નહીં, 62થી 87 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાશે. બીજી તરફ ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ અને વીજળી સાથે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાત તરફ ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. કેટલાક વિસ્તારોમાં 12થી 15 ઇંચ વરસાદ પડી શકે છે. 15 જૂનની આસપાસ ગુજરાતમાં ચોમાસાની સત્તાવાર શરૂઆત થાય તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. મુંબઈમાં 10 જૂનની આસપાસ ચોમાસાની શરૂઆત થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યના જિલ્લાઓમાં વિવિધ સ્થળોએ 41થી 61 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડા અને વીજળી પડવાની શક્યતા છે. વડોદરા, સુરત અને ભરૂચમાં હળવાથી મધ્યમ વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ધીમી ગતિએ વરસાદ પડી રહ્યો છે, જ્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. હવામાન વિભાગે વરસાદ અંગે શું આગાહી કરી છે તેના પર જો નજર કરીએ તો આજે મધ્યપ્રદેશ, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, ઝારખંડ અને ઓડિશામાં વરસાદ પડી શકે છે. દક્ષિણ ભારતમાં કર્ણાટક, કેરળ, તમિલનાડુ અને લક્ષદ્વીપમાં ભારે વરસાદની અસર થશે. આગામી 7 દિવસ સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ. ગુજરાતમાં હવામાન વિભાગે 22મી મે સુધી રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. આગામી 7 દિવસ સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને વલસાડ, નવસારી, દમણ, દાદરા અને નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ આણંદ, ખેડા, દાહોદ, મહીસાગર, પંચમહાલ, અરવલ્લી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી અને બોટાદમાં 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને હળવાથી મધ્યમ વરસાદ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, 20મી મે પછી ગુજરાત સહિત દેશભરમાં હવામાનમાં મોટો ફેરફાર થશે. અરબી સમુદ્રમાં ચક્રવાત બનશે, જેના કારણે મુંબઈ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં 12થી 15 ઇંચ વરસાદ પડશે. 15 જૂનની આસપાસ ગુજરાતમાં ચોમાસાની સત્તાવાર શરૂઆત થઈ જશે. 10 જૂનની આસપાસ મુંબઈમાં ચોમાસાની શરૂઆત થવાની શક્યતા છે.
મિત્રો, 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ અને હળવાથી મધ્યમ વરસાદ સાથે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. જ્યારે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ જેમ કે વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, વલસાડ અને દમણ અને દાદરા નગર હવેલી તેમજ સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ જેવા જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી આજે અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી રહી છે. તો મિત્રો, આવા જ દરરોજના તાજા વરસાદના સમાચારની સૌપ્રથમ માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક તમારી જરૂર કરી દેજો.